હલો.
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 હા, વિષ્ણુભાઈ બોલું.
બોલો, કઈથી?
પથાપુરા આવ્યો
હા, તો નીકળ્યો અહીંયાથી.
છો? મને અત્યારે મેસેજ મળ્યો એટલે ફોન કર્યો.
હા, તો હું તો રાહત જઈને નીકળ્યો. હું પ્રાંતને લઈને આવ્યો હતો ત્યાં ભાઈ કઈ કોઈકને કંઈક રાહત આપે એની માટે.
રાહતને તો પાણી આવે ગામમાં એવું બંધ કરાવો ને, ભેળો નાખો. દર વર્ષે જમીનો કેટલી ધોવાય.
હા
આ સાત કિલોમીટરનો રોડ બન્યો બરાબર, આ ફેરી હાઈવે થી કલોલી ગામ સુધી, એ દિવાળી નહીં જોવે એ રોડ.
હા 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 હા. પણ એ ભાઈ વિધાનસભા મારે એવું નહીં આવતું, એવું અર્જુનસિંહ કેવું પડશે તમારે.
એ અર્જુનસિંહ નામ આવે એમ?
હા, આપણે પથાપુરા સુધી આવીએ.
હા, પણ પથાપુરાનો બે અઢી કિલોમીટરનો રસ્તો તો તૂટવાનો ને સાહેબ.
ના, એ તો એ રસ્તા ઉપર તો નીકળ્યો તો કમ્પ્લીટ છે રસ્તો પથાપુરાનો.
અરે હવે તૂટશે.
ના તૂટે, રસ્તા ઉપર થઈ નીકળ્યો, તૂટે બનાવી દઈશું.
હા, તો મોકલીશ ને, તમે તમારો નંબર છે મારી જોડે, હું તમને ફોટા મોકલીશ.
કયો રસ્તો આરસીસી બનાવીએ?
આરસીસી નો પેલો આગળનો ડામર રોડ દર દર વર્ષે.
આગળનો તૂટે ક્યારે? અત્યારે અત્યારે તમે અત્યારે આજ તૂટેલો દેખાય તે મોકલો.
હા બરાબર છે, એ બરાબર છે.
હા,
આગળ દર વર્ષે તમે આયા છો ને તો પેલું ગંડારું ચેક કરતા જજો, કેટલી ફાડ પડી અંદર.
એટલી આ રસ્તો કેવો હતો, બનાવ્યો કે નહીં બનાવ્યો કમ્પ્લીટ નવો?
પથા અરે રસ્તાની વાત નહીં કરતો, જે પેલું
જે બનાવ્યો એ કોણ આખો નવો બનાવ્યો નહીં?
એટલે ગંડારું જે તમે જ્યાં થઈને જશો ને પથાપુરા ખેડા ધોળકાના હાઈવે જોડે એક જ પુલ છે, બાકી એ તૂટ્યો એટલે અમારે નાયકા ગોર ફરીને જવાનું થશે.
હા,
એટલે ચેક કરતા જજો, કલેક્ટરને મેં લખ્યું છે.
કયો પુલ
નાનું ગંડારું વચ્ચે આવે છે આરસીસી પતે પછી, નાનું ગંડારું આવ્યું આરસીસી પત્યું પછી, હા એ રોડ ઉપર પથાપુરા ગામથી હાઈવે બાજુ જતા.
લખ્યું છે? હા, આ રોડ ઉપર, એટલે હાઈવે ઉપર કે આ રોડ ઉપર?
અરે આરસીસી ક્યાં પૂરો થાય પથાપુરા ગામથી હાઈવે બાજુ?
પથાપુરા વાળા રોડ ઉપર આરસીસી બહાર નીકળી ગયો. હા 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 હા.
હા બરાબર, ત્યાં એક નાનું ગંડારું આવ્યું સાબરમતી નદી જોડે, એ કેટલી ફાટ પડી એમાં જોતા જજો એમ કઉ છું. કલેક્ટરને લખેલું જ છે મેં ઓલરેડી, દસ દાડા થયા.
સારું સારું સારું. હા,
અને આ દર વર્ષે જમીનો ધોવાય એનું શું? હલો, દર વર્ષે અમારા ગામની અમારી લગભગ દસેક વીઘા જમીન જતી રહી.
કેવું? હા, દસ વીઘા તો હજુ તો વાત કરશો પણ એ લખ્યું કલેક્ટરને તમે?
હા, તો તમે ધારાસભ્ય હમણાં બન્યા એટલે તમને જ કેવું પડે ને.
એવું નહીં, તમે લખ્યું છે હાથે એમ પૂછતું, તમે પેલું લખ્યું આખો જ લખ્યું છે?
લખ્યું નહીં. હવે આવું કંઈક થાય ને તમે આવો તો અમે રજૂઆત કરીએ. ગામમાં રજૂઆત કરતા કોઈને આવડતું નહીં.
પણ રજૂઆત વાપરો, હું આઈને નીકળ્યા પછી તમે રજૂઆત કરો છો.
મને ના ખબર હોય ને સાહેબ તમે ક્યારે આવવાના, અમે ધંધાવાળા માણસ ગમે ત્યાં ફરતા હોય.
તો અમે સાંભળ્યું, અમે આ રખડતા માણસ એટલે અમારે બધે ફરવું જ પડે ને.
આપણે તો તમારા ગામના ચાર માણસ જણાવીને આવવું જોઈએ ને ભાઈ કલેક્ટર આવે કે કોને જણાવ્યું તું?
ગામમાં જણાવીને આવ્યો હું. કોને? પંચાયતને જણાવ્યું.
પંચાયત તો અમારે રડું લાગે.
હા, આ રડું ને
તો અમારા ગામના કોકના તો કો બે માણસ ને ભાઈ અમે આવવાના એમ.
તમારા ગામને હોબેલો પ્રવીણ ને પોપટભાઈ બેન જણાવ્યું છે.
કયો પ્રવીણ?
હવે તમારા ગામના તમે ઓળખતા નહીં?
પ્રવીણ બે ચાર છે અંદર ગામમાં.
એક જ પ્રવીણ ઓળખું છું.
બરાબર. હા તો શું સહાય શું કરશો ગામમાં?
કેવો તમે રૂબરૂ મળજો.
સારું.